નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ બે હજાર ચોવીસની સૌપ્રથમ ભરતી છે. ચાલો જોઈએ સીધી ભરતી, કરાર આધારિત નથી, આ સીધી ભરતી છે, જેની એક્ઝામ હશે. તમામ વસ્તુ આજે આપણે જોઈશું તેમજ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ પણ જોઈશું. તો ચાલો જોઈએ official advertisement. My dear friends, અત્યારે તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ જુનાગઢ મહાનગરપાલિકા. આપ જોઈ શકો છો, જૂનાગઢ મહાનગરપાલિકામાં જે મંજૂર થઈ જગ્યાઓની સીધી ભરતી કરવા માટે અરજી જે ઓનલાઈન છે એ નવ તારીખથી શરૂ થઈ જશે અને એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી આ અરજી ચાલવાની છે ઓનલાઈન. જેની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેના પર ક્લિક કરવાથી ઓનલાઈન એપ્લાય કરી શકશો. સૌપ્રથમ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ, જેની ત્રણ જગ્યાઓ છે. નાયબ એકાઉન્ટ વર્ગ ત્રણ, જેની બે જગ્યાઓ છે. નાયબ કાર્યપાલ છે, જેની ત્રણ જગ્યાઓ. ઇજનેર સિવિલ, આસિસ્ટન્ટ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ, છ જગ્યાઓ. ઓવર ઓવરસીયર સિવિલ વર્ગ ત્રણ, આઠ જગ્યાઓ. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ, ત્રણ જગ્યાઓ. ફૂડ સેફ્ટી ઓફિસર બે જગ્યાઓ વર્ગ ત્રણ. Sanitary inspector cum ward officer વર્ગ ત્રણની સોળ જગ્યાઓ છે અને લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ત્રણ જગ્યાઓ છે. ટોટલ મળીને છેતાલીસ જગ્યાઓ છે. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી કરવાની રહેશે નહીં, માત્ર ઓનલાઈન એપ્લાય જ કરવાનું રહેશે અને જેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. એકત્રીસ તારીખ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. ફિઝિકલ ડોક્યુમેન્ટ તેમજ નીતિ નિયમો અનુસાર સરકારની ભરતી કરવાની છે. એસસી, એસટી, ઓબીસી છે, મહિલા અનામત છે, ઈડબ્લ્યુએસ છે વગેરે જગ્યાઓ માટે અનામત જગ્યાઓ રાખવામાં આવશે. જો વધુ માહિતી મેળવવા માંગતા હો અને એડવર્ટિઝમેન્ટની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો અથવા ઓનલાઈન એપ્લાય કરવા માંગતા હો તો તેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જેના પર ક્લિક કરીને તમે સંપૂર્ણ વિગત મેળવી શકશો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.